કિલોમીટર થાય જુનાગઢ.
હા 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 હા, બોલો બોલો બોલો.
રાજગોર બ્રાહ્મણ છો, મા દીકરો છે, મારે લગ્ન બાબતમાં મેં ફોન કર્યો છે.
બ્રાહ્મણ છો?
હા, રાજગોર બ્રાહ્મણ. હા, પણ આપણે કઈ એવું નથી કે બ્રાહ્મણ જ, આપણે સારું વ્યવસ્થિત પાત્ર હોય એટલે હાલે.
ઓ, તમારી ઉંમર કેટલી છે?
ઉંમર મારી 45.
45 વર્ષ.
હા,
હા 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 હા
અને મા દીકરો બે છે, ઘરના મકાન છે, બરોબર.
હા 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 હા.
કર્મકાંડનું કરું છું.
તમારું નામ શું છે?
જયંતિભાઈ.
જયંતિભાઈ.
જયંતિભાઈ અર્જુનભાઈ માઠક.
હમ.
અને આપણે બાલ બસું ભેરું હોય તો હાલે હો, છૂટું થઈ ગયેલું બાલ બસું.
પેલા લગ્ન નહોતા થયા?
નહીં, લગ્ન નથી થયા હો ભાઈ.
કેમ એટલું બધું?
એમાં શું છે, આપણે બાપુજી વહેલા ઓફ થઈ ગયા એટલે આપણે હલાવવાળું કોઈ હતું નહીં ને આપણે ધંધામાં પછી કઈ નવરા હોય નહીં, આપણું કોઈ ધ્યાન ન દીધું એમ હગાવાલા.
કામ શું કરો અત્યારે?
કામ અટાણે કર્મકાંડ અને પલોટનું ને મકાનનું લે વેચનું, અને કર્મકાંડ કરવું બ્રાહ્મણિયું.
હા, અને લેવેશ નું કરો?
હા, લે વેચ નહીં કરવું. હા.
હા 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 હા.
તો કોઈ તમારા મગજમાં હોય તો કહીજો, વાત કરાવો બીજું.
પરિવારમાં કોણ કોણ શું છે?
પરિવારમાં મા દીકરો બે, માજી છે.
ભાઈઓ નથી?
નહીં, ભાઈ નથી, હું એક જ હો.
તો તો બહુ ટાઈમ લગાડી દીધું તમે.
ટાઈમ યાર વયો ગયો, પણ આપણે યાર કોઈ હલાવે નહીં ને ઊંચી, આમાં શું છે, ભણતર ઊંચી છે ને આપણે નવ ભણેલા થઈ અને અટાણે સિસ્ટમ એવી થઈ ગઈ ને, સોલટેક છે ભાઈ, બધાની નોકરી જોઈ ક્યાં કાઢવી,
હા હા હા
નકર 15, 17, 18 હજાર મહિને કામ ક્યાંય જવા પણ નથી આપણી ઘેરે ક્યાંય કોઈ નહીં.
હા, એ તો બરોબર છે.
પણ હવે આમ છે, આપણે કોઈ હલાવવાળું હતું નહીં ને, હલાવવાળા હતા પણ નોકરી સામી છોકરીઓ ભણેલી હોય, આપણી પાસે એટલી ભણતર નથી એમ છે.
હા હા હા.
એટલે આપણે કોઈ જ્ઞાતિનું એવું કાંઈ નથી, આપણે સારું પાત્ર હોય તો જ્ઞાતિ ગમે હોય.
ખેતી બેતી છે?
ખેતી આપણે હતી, આપણે એ વેચી નાખી, ખોટું હું કોઈ કરે એમ નહોતું તો વેચી નાખી,
હમ.
પૈસા બેંકમાં મૂકી દીધા.
કેટલા વીઘા હતી?
આપણે તો 7.5 વીઘા હતી.
વેસી મારી.
વેચી મારી. શું કરવું, પણ કોઈ કરે એમ નહોતું તો શું કરવું? 7.5માં પછી કોણ આપણે મજૂર હોય નહીં, માજીથી થાય નહીં.
હા
ભાગ્યા દેતો તો ભાગ્યામાં કઈ કાઢી લેવાનું હતું નહીં.
હા હા હા
મૂળ ગામ આપણું કાઠીના અમરાપુર.
હા. અત્યારે ક્યાં રહ્યો છો?
અટાણે ધણફુલિયારો અહીંયા જુનાગઢની બાજુમાં.
જુનાગઢની બાજુમાં ધણફુલિયા.
હા, આપણે શું કર્મકાંડમાં અહીંયા મારે ગોકરણ ને દામોકુંડ વધારે જવાનું હોય એટલે મારે આ નજીક થાય,
હમ હમ.
એટલે મેં અહીં મકાન લઈ લીધા ને અહીંયા રહું.
હા. કયા સમાજમાં કરવાનું છે તમારે?
અરે ગમે એ સમાજ હાલે, સારું વ્યવસ્થિત પાત્ર હોય એટલે.
એટલે બ્રાહ્મણ તમે કયા સમાજના છો?
રાજગોર બ્રાહ્મણ.
રાજગોર બ્રાહ્મણ એટલે ક્યાં કયા સમાજમાં આવે કોણ?
બ્રાહ્મણ સમાજ, બ્રાહ્મણ.
એમ ના, આપણે પટેલ સમાજ, આહિર સમાજ કે દલિત.
નહીં નહીં, એમ નહીં. રાજગોર બ્રાહ્મણ તમે સાંભળ્યું નથી? અમારા રાજકોટમાં ને આમાં બધે રાજગોર બ્રાહ્મણ દુનિયાના છે બધે એમાં.
હા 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 હા, સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
સમજાઈ ગયું? ત્યાં ઇન્દ્રલેલ રાજ્ય ગુરુ નથી રાજકોટમાં?
હા હા
પછી અહીં ભીખા કલા ધારાસભ્ય હતો જુનાગઢનો.
હા હા
હા, બસ એમ એ અમારો સમાજ.
હા, સમજી ગયો સમજી ગયો.
તમારું વતન કયું?
મારું જુનાગઢ જ.
હા, તો જુનાગઢની બાજુમાં આપણે બેલા ગામ આખું રાજકોટનું છે, ખબર ને, બિલખા પાસે.
હા,
હા, તો પછી.
તો સમજી ગયો.
હા,
કઈ આપણે કઈ બાજુ કરવાનું છે?
આપણે ગમે એ બાજુ હાલે, ગમે એ એરિયો હાલે, આપણે ટૂંકમાં ગુજરાતી હોવા જોઈએ.
ગુજરાતી બાજુ.
હા, બસ. બાકી એરિયો ગમે એ, જામનગર, ભાવનગર, પોરબંદર, અમદાવાદ, વડોદરા, ગમે ને રાજકોટમાં, અમરેલી, ભાવનગર.
ગામડું ને સિટી બધું અલગ અલગ પડી જાય ને.
પણ તો આપણે આ તો એ લોકોને વાંધો ન હોય તો બાકી આપણે તો ક્યાંય વાંધો જ નથી, તમે સમજો.
હવે કહેવાનું એવું તો અહીંયા ગામડું સિટી પડે અને ગામડું પડે, અલગ અલગ પડી જશે તો એ લોકો એમ કહેશે કે તમારે સિટીમાં રહેવા આવવું પડે તો શું કરશું?
એમાં શું છે, તો આપણે ઓકે કરશું.
હમ, એટલા માટે કહું.
હા, ના ના, એમાં કાંઈ વાંધો નહીં. એમ કે જુનાગઢ રહેવાનું થાય તો આપણે જુનાગઢ રહીએ. પછી એમ કહે કે ભાઈ ભાવનગર રહેવાનું થાય તો આપણે ધંધો એક સેટ કરવો પડે, બીજું શું.
હા, એટલા માટે જ કહું ને.
ના ના, એ ધંધો આપણે તો એને એમ હોય કે ભાઈ અહીંયા રાજકોટમાં રહેવું તો આપણે રાજકોટમાં ધંધો ગોતી લઈએ ને ફટ દઈ.
હા, એટલા માટે કહું તો જો અત્યારે તો સિટી વાળી હોય તો સિટી વાળીનું કે ભાઈ સિટીમાં હોય તો આપણે કરવું છે તો શું કરવું એમ.
હા, તે કાંઈ વાંધો નહીં. જો આપણને એકાબીજાને અમને ગમતું હોય ને એને ગમી જાય ને મને ગમી જાય તો ભાઈ રાજકોટમાં રહેવામાં શું વાંધો? જુનાગઢમાં આપણે અહીં ગામડામાં રહેવું, ત્યાં રહેવું. અહીંયા ગામડામાં સિસ્ટમ ટૂંકમાં ઘરના મકાન છે, બરોબર?
હા.
અને ધંધો આપણો ગોકરણ ને અહીંયા દામોકુંડ હાલે છે, એટલે આપણે અહીંથી 8 કિલોમીટર થાય,
હમ.
એટલે આપણે અહીં રહી. બાકી તો ભાઈ ઘર બંધાતું હોય તો જાય ગમે બીજું
હા, એ તો બરોબર.
હોય તો કેવું પાત્ર.
પાત્ર આવે એટલે તમને કોન્ટેક કરાવું, બરોબર?
હા, બરોબર. હા
કોન્ટેક કરો, જો આવે ને એટલે તમારે કોન્ટેક કરવું, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
ફોન કરીશ, તમારો ફોટો મોકલજો એ.
હા હા, એ વાંધો નહીં. આ વોટ્સઅપ નંબર છે ને આ તમારા?
હા, વોટ્સઅપ નંબર છે, આની ઉપર ફોટો મોકલી દો ને.
હા, મોકલી દો. હાલો. હા હા,
એ સારું, જય સ્વામિનારાયણ.
જય સોમનાથ, જય સોમનાથ.